સોલોમન પેરાડોક્સ. મિત્રો, સોલોમન કરીને એક રાજા થઈ ગયો, બહુ સરસ રાજા હતો. એ રાજા વિશે એવું કહેવામાં આવે છે કે એ રાજા કોઈ પણ કોઈને સલાહ સૂચન આપે અને સલાહ સૂચન પ્રમાણે કામ કરે એટલે એની સલાહ એવી હોય કે કરી જ દેવાની, અને સલાહ તમે માનો એટલે સમજી લેવાનું કે એ ફાઇનલ તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન હોય જ. આજુબાજુના બધા જ રાજાઓ સોલોમન પાસે આવતા હતા, એ કહેતો હતો એ બધું જ કરતા હતા અને બધા ખૂબ ખુશ હતા અને ખૂબ પ્રગતિ કરતા હતા. પણ આનો એક પેરાડોક્સ હતો કે સોલોમન પોતે દુઃખી હતો. સોલોમનના નિર્ણયો બેકફાયર થતા હતા. બીજાને સાચી સલાહ આપનાર સોલોમન પોતે બહુ દુઃખી રહેતો હતો અને એટલા માટે જ આને કહેવામાં આવે છે સોલોમન પેરાડોક્સ. તો આજે આપણે એના વિશે ચર્ચા કરીએ, સોલોમન પેરાડોક્સ શું છે સાંભળજો. જે સીધી વાત એ છે સોલોમન પેરાડોક્સની અંદર કે આપણે બીજાના પ્રોબ્લેમને લોજિકલી જોઈએ છીએ અને આપણા પોતાના પ્રોબ્લેમને આપણે ઇમોશનલી જોઈએ છીએ. કોઈ માણસ કોઈનો પ્રોબ્લેમ આપણને કહે છે તો આપણે પ્રોબ્લેમની જ્યારે સલાહ આપીએ છીએ ત્યારે આપણે સ્ટ્રેટ ફોરવર્ડ વિચાર કરીએ છીએ. દાખલા તરીકે કોઈ માણસ છે એ બહુ જાડો છે, બરોબર, એને ફિટ રહેવું છે અને આપણને પૂછે છે કે ભાઈ ફિટ રહેવું છે, તો આપણે એને ફટાક દઈને સલાહ આપી દઈએ છીએ કે સવારે વહેલે ઊભું થવાનું અને ચાલવાનું. પણ જ્યારે આપણી ઉપર આ વાત આવી પડે છે કે નહીં ભાઈ આપણે બી ફિટ રહેવું પણ સવારે ચાલવાનું છે, તો આપણે એને ઇમોશનલી વિચારીએ છીએ અને અંદરથી એવું વિચારીએ છીએ કે ભાઈ હું આખા ઘરની જવાબદારી કરું છું, આટલું બધું કામ કરું છું, આટલી જવાબદારી છે મારી, આખો દિવસ મારું વર્કિંગ હોય છે અને મારી પાસે એક જ સુખ છે એ પણ ઊંઘવાનું, તો પછી એ હું કેમ છોડું? અને આપણે ચાલવાનું શરૂ કરતા નથી. કારણ ખાલી એક જ છે કે આપણે બીજાને જે સલાહ આપીને એ સલાહ આપણે ફોલો કરતા નથી. આને કહેવામાં આવે છે સોલોમન પેરાડોક્સ. હવે તમે કદાચિત એવું કહી શકાય છે કે ભાઈ તમે પ્રોબ્લેમ તો સમજી ગયા, મેં તમને વાત કરી, તમે કે હા ભાઈ આપણને પ્રોબ્લેમ તો ખબર પડી ગઈ, પણ આનું સોલ્યુશન શું? તો સોલ્યુશન એ જ છે, આનું સોલ્યુશન એક જ છે મિત્રો આપણું, કે પોતાના પ્રોબ્લેમને આપણે ત્રીજા પુરુષ એક વચનમાં જોવાનો છે. તમે તમારા પ્રોબ્લેમને તમારું નહીં સમજો પણ બીજાના રીતે તમે જોવો તો તમે એનું સોલ્યુશન 100% શોધી શકશો. પોતાના પ્રોબ્લેમને પોતાનાથી અલગ થઈને જુઓ અને ત્યારે જ તમે સોલોમોન પેરાડોક્સને તોડી શકશો. મિત્રો, વાત કેવી લાગી? ખરેખર તમારી સાથે આવું બને છે તો કોમેન્ટમાં લખજો અને આપણા વિડીયોને શેર કરજો. તમારો પ્રેમ ખૂબ મળે છે. હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.